દાહોદમાં લોકોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં કોઈપણ અરજદાર વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક અને સર્વિસ મેટર સિવાયના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં થતો ન હોય તો તેવા કામોનો નિકાલ આ કાર્યક્રમમાં કરવામાં આવે છે. જે મુજબ વર્ષ 2024નો ફેબ્રુઆરી મહિનાનો તાલુકા સ્વાગત કાર્યક્રમ 21મીએ યોજાયો હતો. આજરોજ દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયા હતા. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહી લોકોના પ્રશ્નોને રૂબરૂ સાંભળી નિરાકરણ કર્યું હતું. આમ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 12 જેટલા પ્રશ્નોનો હકારાત્મક રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત અધિકારી સુશ્રી જ્યોતિબા ગોહિલ, મામલતદાર શ્રી સમીર પટેલ સહિત અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV 18 news, Dahod.